એકતાનગર ખાતે વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળ તથા ઇન્ડિયન રેડક્રોસ સંસ્થા દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે વડાપ્રધાનશ્રીના જન્મદિવસના ભાગરૂપે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળ તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા પ્રોમા સેન્ટર ખાતે મહારક્તદાનનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત મામલતદાર શ્રી ગરુડેશ્વર મહેસૂલ વિભાગના નીરજભાઈ ગોસ્વામી, ઇન્ડિયન રેડક્રોસના વાઇસ ચેરમેન દેવેન્દ્રસિંહ પરમાર તથા ગરુડેશ્વર તાલુકાના આરોગ્ય વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. કાર્યક્રમને લઈને નીરજભાઈ ગોસ્વામી તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના વાઇસ ચેરમેન દેવેન્દ્રસિંહ પરમાર દ્વારા પોતાની પ્રતિક્રિયા આપી હતી. આ કાર્યક્રમમાં વધુને વધુ રક્તદાતાઓ જોડાય તથા વધુમાં વધુ યુનિટ બ્લડ એકત્રિત થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
અંતર્ગત આજે શ્રી માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે અમે રક્તદાનનો કેમ્પ યોજ્યો હતો, જેમાં હું તાલુકા ગરુડેશ્વર નોડલ CHO મહાજન વૈભવી ભાસ્કર, હું પોતે એક રક્તદાન કર્યું છે. મારી સૌને અપીલ છે કે આજના યુવાનો રક્તદાન કરીને પોતાનો ભાગ ભજવે અને યોગદાન આપે.